મનસુખભાઈ, તમારો ફોન હતો સાહેબ, હું બાથરૂમ હતો.
હા હા, એ તમે કીધું તમારે કઈક સુરતમાં બેનર લાગ્યા વિશન એ જ મિશન, એ શું છે બધું?
હવે એનો તો ભક્તિ કહેવાય મનસુખભાઈ, વિશન એ મિશન એટલે વિશન કાથડનો ફોટો છે ને, એનો ચોવીસ તારીખનો કાર્યક્રમ છે. અને આ વિશને કીધું હોય તો જ લાગ્યું ને કે વિશન એ જ મિશન છે, બીજું તો કઈ છે જ નહીં. બીજા આજે મિશન કાશીરામ, મિશન જય ભીમ કે અનેક મહામાનવો થયા, એનું મિશન નહીં. એટલે તમે તો આમાં ખૂબ જાણકાર છો, તો તમને શું લાગે છે? આ તો અહીંયા અહીંયા કરાવ્યું છે અને સોશિયલ મીડિયામાં અત્યારે ખૂબ વિરોધ પણ થાય છે.
એટલે આ મેં તો મેં બેનર વાંચ્યું ને કીધું આ વળી નવું કઈ સંસ્થા નીકળી વિશન એ જ મિશન?
એટલે એ આ ઓલા મહામાનવો રહ્યા, એને જે કુરબાની આપી એ બધી પૂરી. હવે આ જે આપણા ગુજરાતની અંદર એક જ કલાકાર છે સમાજની અંદર, અને એ જ મિશન છે, બીજું કઈ છે જ નહીં એમ આ લોકો એવું માને. હમ
એટલે એ તો એ લોકો ક્યાં ન્યા આમાં કે કોઈ સમાજ લાભાર્થે કે કોઈ મિશનના લાભાર્થે પ્રોગ્રામ કરે છે?
હે
તો પૈસા લઈને બધા પ્રોગ્રામ કરે છે.
પૈસા લઈને પ્રોગ્રામ કરે એમ તો આ ક્યાંય દેખાતા નથી ને, માર ખાય ત્યાં ક્યાંય દેખાય નહીં, સમાજનો ઓલો ક્યાંય અત્યાચાર થાય ત્યાં ક્યાંય દેખાય નહીં. આ તો આખી રાત એને ગાઈને ઉઈ જવાનું છે, પણ તોય વિશન એ મિશન છે.
આ મિશન તો વિશન કાથડ ને,
હે
આ વિશન વિશન કાથડ જે કલાકાર છે એનો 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 જ છે ફોટો. એ તો
એનો એનો જ ફોટો છે ને, વિશન એ જ મિશન છે એમ. એટલે મિશન કેનું હોય? મિશન કાશીરામ હોય, મિશન જય ભીમ હોય. તમે કેમ તમને સવાલ થયો ને, તો મિશન મહામાનવોનું હોય, મિશન જ્યોતિબા ફૂલે, સાવિત્રીબાઈ ફૂલે, આના મિશનો હોય. પણ આ લોકોએ હવે આ બધાને સાઈડ આઉટ કરીને ખાલી વિશન એ જ મિશન છે કરી દીધું છે.
ઈ મેં આ ગ્રુપમાં ફોટો જોયો ને
હા હા, ના, એનો સોશિયલ મીડિયામાં ખૂબ વિરોધ થાય છે અત્યારે.
એટલે મેં કીધું કદાચ તમે
પણ હવે આ એ તો આ બાબતથી ચોખવટ વિશન જ કરે તો થાય ગમે ત્યાં સ્ટેજ ઉપર, બાકી તો કેમ ખબર પડે? મને તો એવું લાગે છે અત્યારે સોશિયલ મીડિયામાં વિરોધ હાલે છે કે ચોવીસ તારીખે કે અગાઉ કે ત્યાર પછી લોકો એને સ્ટેજ ઉપર જઈને પૂછશે કે ભાઈ વિશન એ મિશન શું છે? લોકો સવાલ કરશે, અટાણે કરે છે ઘણા.
પણ ઈ એને વિચારવું જોઈએ, કોઈ બી આપણને પદ આપે પણ ઈ ઈ છે ને ભાઈ, આ વિશન કાથડ ઈ ઈગો વાળો માણસ છે.
હમ હા,
હવે તમે પ્રોગ્રામમાં જઈને બાબા સાહેબે કોઈ દી ક્યાંય આવા ઓલા એન્ટ્રીઓ કરાવી હતી?
નહીં કાંઈ નહીં, પણ આને એન્ટ્રી કરાવવી પડે ને કે આને સમાજમાં.
આ પચાસ પચાસ છોકરા જોઈ ને એન્ટ્રીઓ કરે ને પછી આમ તમે ને કહો આમ ગીત ગાતા જાણી વરરાજો આવતો હોય. હવે કાકા સમાજની સેવા કરવા માંડો, અહીંયા એવા ફન ફટુરા ન કરવાના હોય.
પણ આ વરાજો જ છે ને, આ વરાજો જ છે, એટલે એન્ટ્રી કરાવે છે ગામો ગામ. અને અમે એના કાર્યક્રમમાં ક્યાંય જાતાય નથી ને ગયા નથી મનસુખભાઈ.
હવે હાલો ભલે હું એન્ટ્રી કરાવ, એમાં આપણે એ ઠીક છે, હાલો ભાઈ કરી એન્ટ્રી, પણ તમે એ તો વિચારો કે તમે મહાપુરુષોને મહાન બનાવો. તમે શું છો? તમે તો પૈસા લ્યો. હાલો મારે સાંભળો, મારે અમારે આની પેલા છે ને હાપર વેરાવળમાં પ્રોગ્રામ હતો.
હા હા
હવે અહીંયા બે કલાકારો હતા, એટલે ત્રણ જણા હતા.
હા
હવે આ ભાઈ સ્ટેજમાં બેસી જાય ને પછી બીજા વાયલા કલાકારો હોય ને બિચારાની જિંદગી બગાડ નાખે.
હા
બાર વાગે આખું ગ્રાઉન્ડ સાફ થાય ને તો આ મિશન મિશન બે મેકતા જ નથી.
હા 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 પણ એ ઈચ્છા જ ન હોય ને કે બીજો કલાકાર સમાજનો આગળ આવે.
એટલે અમારે તો હું હું તો ત્યાં ગયો હતો આપણે કોઠારિયાથી સમાનતા સમૂહ લગ્નનું આયોજન હતું,
હા
એમાં પ્રોગ્રામ કર્યો હતો.
હા હા
એટલે રાજભા ગઢવીનો ને અપેક્ષા પંડ્યાનો ને એનો પ્રોગ્રામ કોઠારીએ રાખ્યો હતો. પછી આ ભાઈએ કીધું છે કે મારો પ્રોગ્રામ કરો, એટલે એનો પ્રોગ્રામ હાપર કર્યો હતો.
હા હા હા
એટલે એમાં અમે ને અંકિતને અમે ને કીધું હતું, તમે ગયા હતા.
હા હા હા
પણ આ કોઈ પ્રોગ્રામમાં જાય ને માયક પૈડા પછી મૂકતો જ નથી અને બોલવાનો એટલો ઢઢો છે ને, અને એકનું એક બોલે.
હા.
તમે બધા પ્રોગ્રામમાં જઈ લ્યો, બીજું નવું કાંઈ છે જ નહીં.
પણ નવું આવડવું જોઈએ ને પછી કઈક. આ તો કડાકા બડાકા કરીને સવાર નીકળે છે.
એ જે બોલેલું છે ને એનું એ બોલ્યા કરે,
હા હા હા
કોઈ નવો ક્રેઝ નથી કે કોઈ સમાજ વતીથી કે આવું ન કરવું જોઈએ, આ સમાજમાં આવી કુટેવું છે એ કાઢવી, એવું કોઈ મેટર નહીં.
હા. પણ કુટેવમાંથી પોતે જ પાન નો માવો ખાઈને ગાતો હોય, એમાં બીજાને ક્યાં કુટેવવાનું કઈ? એ પોતે જ તમે જોઈજો ને ઘણા વિડીયોમાં જે પોતે જ પાન માવો ખાધો હોય, તમે કુટેવ બીજાને ક્યાં કેવું એમાં?
ઠીક છે, આપણે તો એવું કે સમાજના આવા આગેવાનો હોય અને આપણે એનો કોઈ અંગત કોઈનો વિરોધ નથી. વિરોધ ખાલી આપણે ત્યાં વાત કરી છે ભાઈ આવું છે ને એવું ન કરવું જોઈએ. કેમ કે એન્ટ્રીઓ છે ને એ બધી કોનું કહેવાય, એ પદ જેટલા મહાન પદના મોટા પસીડાની બધીની દિશા ખરાબ થઈ.
તથાગત બુદ્ધ છે ને, બુદ્ધના સમયનો એક પ્રસંગ છે મનસુખભાઈ, કે એને
અમે અત્યાર સુધીમાં કોઈ મને કહે ને મનસુખભાઈ તમારો કંકોત્રીમાં નામ નાખો, હું કહું નામ ન નાખતા, ખાલી ફોન કરી દો લાવી જાઉં.
હા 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 હા.
અમારું નામ નાખોમાં, કેમ કે અત્યારે આગેવાની હાટું થઈને આવડા બાધે જ બધાય.
ના ના, એ તો સો ટકા સો ટકા મનસુખભાઈ, પણ દુઃખ છે ને એ જ થાય છે કે આ અત્યારે વિસનીય મિશન એટલા માટે ઉપડો કે સમાજમાં છે ને, તમને કહી દઉં, સારા વ્યક્તિઓની કદર નથી. આ આવી રીતનું જે છે ને એની કદરો થવા માંડી છે. એટલે અમે તો તમને કહી દઉં કે આ ઓલી ડુંગરવાળી ઘટના એ ઘટીના સાંભળ્યું ને એટલે દુઃખ થાય છે, હૈદવાળું દુઃખ થવા માંડ્યું કે આપણી સમાજની કિંમત કેટલી છે એ દેખાવા માંડી. તમે જોવો ને.
પણ હવે ભાઈ આ બધી જે છે ને એ સમાજમાં બધું હવે કેમ કરો, કેમ કે સમાજમાં આ બધું એવું છે ને આમાં દરિયામાં રહેવું મગરમચ્છથી બીવા જેવી વાત.
હમ હમ હા, એ એવું છે, પણ શું કરવું હવે તો. એટલે તમે ફોન કર્યો, આવા તમારે જેવા લગભગ મનસુખભાઈ બહુ જાજા વ્યક્તિના ફોન આવ્યા મને, અને સુરતના સ્થાનિક વ્યક્તિઓ પણ અત્યારે આનો વિરોધ કરે છે. પણ મેન વસ્તુ
એટલે મેં હું તો ઓમ મેં કીધું આ મિશન એઝ મિશન, એટલે મેં કીધું આ કઈ નવું કઈ થયું હું, એટલે મેં ફોન કર્યો. બાકી મારે તો હું કઈ આપણે કોઈનાથી મતલબ નથી.
ના ના
મિશન એ જ જય ભીમ લખી નાખો તો આપણે કોઈ પ્રોબ્લેમ નથી, એ તો સમાજના કામ કરશે ભાઈ.
હા ના ના, એ તો ન પણ આ એવું જ થયું, આ મહામાનવનું અપમાન થયું. વિશન એ જ મિશન છે એટલે બીજું બધું ખોટું છે એમ એવું થઈ ગયું. અને આ તો કોણ લખે તમને કીધું વિશન એ મિશન એ ઉપરથી એને કીધું હોય તો જ લખવામાં આવ્યું, નકર થોડું લખાય. નકર એ નો પોતે વિડીયો વાયરલ કરીને કરે ભાઈ આજે કાંઈ જ્યાં કાર્યક્રમ છે એ મને ખબર નથી, આયોજકોએ કર્યું છે.
ભાઈ જો અમે ગમે ત્યાં બોલી છીએ તો અમે ચોખ્ખું કહીએ છીએ ભાઈ અમે મહાપુરુષોના ચોર છીએ, અમે જે વાતો કરીને અમારા ઘરની નથી અને અમે સન્માન લાયક નથી.
હા
કેમ કે જે માણસ આ સમાજનું કાંઈ કરી શક્યા નથી, આપણે ખાલી વાતો કરીને આટલું કરી સમાજ તમને પદ આપે પણ એનાથી તમારે મોટો પર ન ચડી જવાનું હોય.
હા હા, બરાબર છે.
આ તો બધા મોટપ વાળા માણસો છે, કેમ કે જો મોટપ ન હોય તો એની એન્ટ્રી કરવાની જરૂર નથી.
હા હા
પણ પોતે એને એ પોતેના મનથી એવો થઈ ગયો કે આઈ એમ સમથિંગ,
હા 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 એ જ છે. પણ તમે
એટલે એટલે એને આવું બધું જોઈ પછી ફોન કરીને પૂછે ને કેટલા માણસો છે,
હા તો હું આવું.
પછી પાછા ફોન કરીને જાણે મારે ક્યાંથી આવવાનું છે, પછી છોકરીઓને બધાને ફૂલડા લઈને ઉભા રહ્યા ને એની માથે નાખવાનું નામ ફૂલ આરતી સ્વાગત કરવાનું કરો, બધું એ બધી ગોઠવણી અગાઉ કરવી પડે.
હા હા
બીજા બીજા બે ચાર પાંચ એના માણસો ભેગા રાખ્યા, ગીવડાઈ મોર જઈને એવું બધું કરે.
હા
હવે અમે મારો ભાઈ ધૂળમાં આરોટકી છીએ, ક્યાંક જ્યાં ત્યાં બનાવ બને ને ત્યાં કણે કોઈ ત્યાં કઈ ગાર્ડન ના કરે.
અને પાછા સમ્રાટ અટાણે નામ આપી દીધું ને, બહુજન સમ્રાટ અને બહુજન સાહિત્યકાર. બહુજન સાહિત્યકાર સાહિત્યનું નિર્માણ કરતા હોય ને એને કહેવાય સમ્રાટ. તો આને કોઈને આપી દીધું એ ખબર નથી. અશોક સમ્રાટ હતા એક. હા
ઠીક છે, એ તો એનો પોતાનો, એ તો પોતે પોતાના મનથી મહાન બને ભાઈ. જો એ પોતે પોતે પોતાના અંગૂઠા ધોઈને પાણી પીને એ મહાન ન હોય, એ તો સમાજ બિરાજમાન આપે.
હા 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 એટલે એ
આ જગત તમને કેવા છે, કેમ કે જગત છે ને અરીસો છે, એ જોઈને તમારું નક્કી કરે.
હા
બાકી એન્ટ્રીઓ કરવાથી જો મહાન થતા હોય તો ગરીબ માણસના છોકરા છે ને ભાઈ, એ બાવરિયામાં મોટા ન થતા હોય.
હમ એ વાત સાચી. પણ એમાં છે ને રાજકોટમાં તમને ખબર હોય તો હમણાં એનો કાર્યક્રમ હતો અને મેં જોયું તો વીસેક દિવસ પહેલા ભાઈનું આ એન્ટ્રી તમે કહો ને, આની એન્ટ્રી તો બહુ દરેક જગ્યાએ હોય એન્ટ્રી પાડવાની. એટલે એક ભાઈ લાવ્યું કે હવે કેટલી વાર થઈ કે વિશનભાઈની એન્ટ્રી પડાવી છે, એન્ટ્રી પડાવી. હવે એ જ દિવસે તમને કહી દઉં કે આપણા દીકરાને ત્યાં કંઈક પોલીસ કસ્ટડીમાં કઈ ડેથ થઈ હતી કંઈક.
હમ
હા, હવે ત્યાં એક બાજુ તમને કહું કે આપણા બે છોકરા બે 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 કઈ લગભગ બે જગ્યાએ કઈ છોકરા આત્મહત્યા કરીને એવું કંઈક લોસો હતો કે એક મરી ગયો હતો ને એવું કંઈક હતું ને રાજકોટમાં એક ને કંઈક માર્યો હતો, છોકરો મરી ગયો હતો.
હમ
એ જ દિવસે ત્યાં આ ભાઈ એન્ટ્રી કરે છે પાછી. હા, અને અહીંયા અહીંયા જે પત્રિકા છપાણી છે ને વિશનીય મિશનની જે અહીંયા ત્યાં અહીંયા તમને કહી દઉં કે કાર્યક્રમ બુદ્ધ વિહારમાં છે, બુદ્ધ પૂર્ણિમાનો છે.
હમ હા હા
અને બૌદ્ધ ભિક્ષુકોનું નામ છે ને એ બૌદ્ધ ભિક્ષુકોની જે ગરિમા હોય છે ને એ ગરિમા નથી, બૌદ્ધ ભિક્ષુકનું નામ નીચે રાખ્યું છે અને બીજા બધા નામો ઉપર છે.
હા હા
મહાથેરો જે મહાથેરો જે વીસ વર્ષ બૌદ્ધના ચીવરો કરે ને ચીવર ધમ્મમાં આવ્યા પછી ત્યારે એને મહાથેરો બરાબર થેરો દસ વર્ષે મળશે, વીસ વર્ષે મહાથેરો મળે.
હા હા
એ મહાથેરોના નામ બૌદ્ધ ભિક્ષુકોની જે ધર્મગુરુની જે સ્થાન હોવું જોઈએ સ્થાન પણ નથી રહ્યું.
હા
એટલે એમાં આ આ આ બધા કાર્યક્રમ એમ સમજો ને, વિશન એ મિશન ને ફિશન બધું ભેગું છે આમાં.
હા
આ સમાજને ગેરમાર્ગે દોરવા માટેના બધા નાટકો છે. હમ અને પોતે બુદ્ધની વાત કરે છે ને સહેજ પણ એની પાસે કરુણા નથી, કટ્ટરતા સિવાય વાત નથી કરતા, સહેજ પણ કરુણા નથી એની પાસે.
ઠીક છે, એ તો
અહંકાર અહંકાર ને અભિમાન છે ખાલી ખાલી.
એની કોઈ તમે આખી વાત અમુક અમુક જગ્યાએ એટલે તેનો વિરોધ થાય છે કે ભાઈ આનો પ્રોગ્રામ ગયો એક જ એક દવા બીજી.
હાલો હાલો હાલો.
હાલો, હા,
હા ભાઈ, કપાઈ ગયો તો ચાલુમાં કંઈક પ્રોબ્લેમ આવી ગઈ હતી. તમે કહેતા હતા પણ એ પોતે બૌદ્ધની વાતો કરે પણ પોતે જ હજી બૌદ્ધ તો બન્યા નથી.
તો ગોડ નથી બન્યા એ તો મને નથી ખબર.
ના, પણ એ બૌદ્ધની વાતો મોટા સ્ટેજ ઉપરથી મોટા મોટા ઉપાડા લે છે, સાંભળો, પણ એ પોતે આજે એને બૌદ્ધ ધર્મની દીક્ષા નથી લીધી.
હા
એ કારણ કે મને ખબર છે, અમે તો લીધેલી છે, બરાબર. એ બૌદ્ધની મોટી મોટી વાતો કરે છે, બરાબર. બીજા કલાકારોને મને નથી ખબર, પણ એ મોટી મોટી વાતો કરે છે કારણ કે બહુજન સાહિત્યકાર અને બુદ્ધનો જ, તો એણે હજી તો ઓન પેપર બૌદ્ધિસ્ટ નથી બન્યા, એ પોતે બૌદ્ધ ધર્મની દીક્ષા નથી લીધી.
જો ભાઈ, અમે અમે અત્યાર સુધીમાં બાબા સાહેબના જેટલા કાર્યક્રમ કર્યા ને એમાં બાબા સાહેબના નામે અમે અંકિતની અમારી ફી નથી કીધી, તમને કહી દઉં.
હા હા, એ તો અમને ખબર છે, કારણ કે તમે મારા મારી બહુજન એકતા યાત્રા લઈને અમે નીકળ્યા ને તો એ તમે એક ગામની અંદર તમે એક રૂપિયો નથી લીધો. એ ગામને યુવાનોએ મને કીધેલું છે, આ ગામ કેવું ખિલાવડ કેવું, ત્યાં તમે આવ્યા રાત હું રોકાણો ને ત્યારે ત્યાં તમે ક્યાં એક રૂપિયો લીધો છે, તો મને ખ્યાલ છે.
હા,
ખિલાવડના યુવાનોએ તમને કીધું તો તમે તરત જ આવી ગયા હતા.
કોઈ પણ જગ્યાએ બાબા સાહેબનો કાર્યક્રમ હોય ત્યાં અમે ચોખ્ખું કહીએ છીએ કે બાબા સાહેબના નામથી જો કાર્યક્રમ થતો હોય તો તમે જે દિયો ભાડા ભત્તાના એ લઈ લો, બીજી વાત કાપી નાખો.
હા હા, બરાબર છે, વાત તમારી સાચી.
અને એ ભાડા ભત્તાના ન દો ને તો બાબા સાહેબના નામ માથે અમે ઓરગોર કરવા તૈયાર થઈ,
બરાબર છે, બરાબર છે.
બરોબર.
હા હા
બાકી બાબા સાહેબના નામે ફી લેવી, બાબા સાહેબની વાતો કરવી ને પછી વાત કે ભાઈ ભાઈ પચાસ હજારમાં એક રૂપિયા ઓછો નહીં હાલે અને એ બધું કરવું ને એમાં પછી મિશનની વાતો કરવી, બધી ખોટી મેટર.
હા હા અને હજી એને તો પાછું એને એવું હતું ને વિડીયો, મારે તો પૈસાની જરૂર છે, સમાજ મને દ્યો, મારે તો વધારે જોઈએ છે, હું બધાના બધાના ઘર હકાવું છું, રસોડા હકાવું છું અને મારે બધે દોડવાનું હોય. તો અમે બધા આ બધા જે રાત દિવસ જે મહેનત કરી છે, બાબા સાહેબનો પ્રોગ્રામ ગમે ત્યાં મળે તો રાત દિવસ શ્રોતા વક્તાઓ રાત દિવસ મહેનત કરે છે, ગમે એ સંગઠન એક્સ વાય ઝેડ સંગઠનો મહેનત કરે છે તઈ જ કાર્યક્રમ મળે છે, નકર કઈ ડાયરેક્ટ.
ભાઈ અમે તો ખુલ્લું બોલી દઈએ, અમારે શું છે કે અમે કોઈ કોઈને અમારે કાંઈ લેવા દેવા જ નથી, અમે નથી લેતા તો અમે કહીએ છીએ.
બરાબર છે, વાત સાચી છે તમારી.
ભજન સંતવાણી હોય ને એમાંય આપણી સમાજના હોય તો અહીંયા સમાજનું માન રાખી છે. રામાપીરની પાઠ પ્રસાદી હોય ને આવડે એમ કહી દે ભાઈ અમારે આવી રીતે છે, તો અમે કહીએ ભાઈ ગરીબ માણસ હોય તો જે પૂગો એ ઓછા ઓછા દઈ દીજો, દીવો ને ભાડા પોતાના જે તમારે જે પુગાય.
હા હા, બરાબર બરાબર બરાબર.
કેમ કે એ એક સન્માન છે, ફી નથી.
એ તો સારું છે, નકર અમને પાછું તમારા બધાને ડર છે. કાલે તમે હોતે ન કે આવા ક્યાંક બેનર લગાડાવો કે શું કહેવાય, મનસુખ એ જ મિશન, અંકિત એ મિશન, ઓલા.
ના, અમે એમાં ન પડીએ. અમે તો અમારા એવા બેનર માર્યા હોય ને તો અમે સમાજને ચોખ્ખું કહી દઈએ કે ભાઈ સાહેબ અમને એટલા બધા અધર ચડાવવામાં અને અમારે એટલી બધી અધર ચડવાની જરૂર નથી.
હા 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 હા
કેમ કે જેને મિશન હલાવવું હોય એને નાનું બની જવું જોઈએ.
હા.
કાશીરામ સાહેબે સાયકલ લઈને ગામડે ગામડે રેગડ્યા તો એ તેથી એન્ટ્રી કરવા બેઠા હોત તો આ મિશન હેલ્યું જ ન હોત ભાઈ.
એમ તો તથાગત બુદ્ધે ના પાડી હતી, એને ઓલી લાલ જાજમ પથરાવી હતી ને એક જગ્યાએ રાજમહેલમાં જમવાનું કીધું તો ભગવાન બુદ્ધે કીધું તો આ જાજમ ઉપાડી લો, કેમ નકર મારી પાસે કે બધા શીખશે. પણ આને તો
કેમ કે આ લોકો એન્ટ્રીમાં માને છે એટલે સમાજ સેવા ન થાય.
હા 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 હા, એ વાત સાચી.
કેમ કે એ તો પબ્લિકને ઓડિયન્સ જોઈને તો આવે છે.
હા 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 હા.
તમારે ક્યાંય તકલીફ હોય તો ત્યાં તો કાંઈ ફૂલડા નાખવા વાળા હોય નહીં, ત્યાં કણે એન્ટ્રી કરવા વાળા ન હોય.
હમ નહીં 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 નહીં,
કેમ કે ત્યાં તો તમારે દુઃખમાં ભાગ લેવા જવાનો, ત્યાં કેના માણસ ગોતવા?
પણ ત્યાં દુઃખમાં તો ક્યાં ભાગ લેવો છે કે.
તમે સમજ્યા આખી વાત? એટલે જે માણસ મોટો પસીડ્યો હોય એની બધાની દિશા હોય.
બરાબર, વાત સાચી છે તમારી.
કેમ કે આ બધા શું છે, એની કલાકારી એની પોતાની એન્ટ્રી કરવા માંગે, એ સમાજનો ઉદ્ધાર ન કરી. સમાજનો ઉદ્ધાર કરી જાય કામ સડી જાવ.
બરાબર, વાત સાચી છે.
તમારે ક્યાં જરૂર છે ત્યાં ઉઘાડા પૈકે વ્યા જાઓ. આ તો ગાડી ન હોય ન આવો, મને સ્પેશિયલ લેવા આવો તો આવો. આ બધા એક દંભ છે.
હમ હા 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 હા.
શું છે?
ના ના, વાત તમારી, હા, વાત વાત સાચી.
આડંબર. જેટલા જેટલા કોઈ સાધુ સંત કે કોઈ પણ સંન્યાસ હોય, કોઈ પણ હોય, જે આડંબરને માનતા હોય એ કોઈ વિચારધારાને વૈરા ન હોય.
હમ હમ હા, બરાબર, વાત તમારી સાચી છે.
કેમ કે આડંબર એટલે કાંઈક શું, હું કાંઈક શું, હું એમ ન આવી શકું, મારો ત્યાં કણે શું મારી પ્રોટોકોલ શું છે ને એવું બધું જાણે એ ત્યાં ડોહા સમાજ માટે એ શું કરી શકે?
પ્રોટોકોલ હવે આપણો તો કેટલો પ્રોટોકોલ છે આપણે ખબર જ છે. હવે હજી તમે કહેવામાંથી આ સમાજને બહાર નથી નીકળવા દીધો અને હજી આને પ્રોટોકોલ જોઈએ છે.
અમે તો કોઈ હું અત્યાર સુધીમાં કોઈ દી ક્યાંય કંકોત્રીના નામ નેઠા કોઈમાં નહીં. અમે સમાજને વિનંતી કરી કે ભાઈ સાહેબ અમે તમારા ચરણોની રજ છીએ, ખાલી સિંગલ ફોન કરો આવી જાઓ, બીજી વાત કાપી નાખો. અને ન્યાય જાહેરમાં અમારા સન્માનની જરૂર નથી,
બરાબર. હમ
ખાલી માન આપો, સન્માન નથી જોતું.
કાંઈ વાંધો નહીં મનસુખભાઈ, થોડા સમયની અંદર ઠીક છે. બોલો, જે કાર્યક્રમ તો અહીંયા ત્રેવીસ તારીખનો હતો, યા બુદ્ધ પૂર્ણિમાને લઈને થોડીક જે કાંઈ કોમ્યુનિકેશન ગેપ હતો સમાજમાં, એટલે અહીંયા બંધ રાખ્યો. પણ ટૂંક સમયમાં અમે તમને એક મોટો કાર્યક્રમ અમારા બધા કલાકારો સમાજના જે નાના મોટા છે એને બધાને બોલાવવા છે, તો તમારે બાપ દીકરાનો આવો થાય.
હા કાંઈ અરે એમાં આપણે ભાઈ જો મારે અમારે કોઈ પ્રોગ્રામથી નહીં મતલબ નથી.
હા, નહીં નહીં, સમાજના જેટલા કલાકારો છે એને બોલાવવા છે, પણ અમે ફી એટલી બધી નહીં આપી શકીએ.
આપણે તો એક તમને એક સમાજના જેટલા આગેવાનો હોય એ બધાને આપણે અમારે ક્યાં ફીની જરૂર? અમે ફી કોઈ પણ લીધી નથી. કહું છું મનસુખ ગોવિંદ જે બોલે છે ને એ મારા અંકિતના અમારા જ્યાં પ્રોગ્રામ છે અહીંયા પૂછી જાય કે આવડે એને ફી લીધી છે એટલે તમે એને કહું જિંદગી ભર તમે કયો હારી જાઓ.
હા હા, કાંઈ કાંઈ કાંઈ
જેમ કે એમનામ બોલાતું નથી ભાઈ, નથી લેતા એટલે બોલી શકીએ છીએ. બાકી એમનામ તો અમે વાતો કરીને હમણાં ફલાણા ભાઈનો કોકનો ફોન આવે મનસુખભાઈ આવું કહેતા હતા, અને આજ કદાચ તમે અમારા કોઈ જો આજે મને મારે સાંભળો, મારા પંચોતેર ટકા આપણે કોકની હારે વાત થઈ ને એ ઓડિયો વાયરલ થાય છે.
હા હા હા,
હવે સોશિયલ મીડિયામાં આવે તો આજ તો અમે આ ફાંકા માર્યો હતો કે મનસુખભાઈ કહેતા તમે રૂપિયો લેતા નથી ને અમારી પાસે એટલા માંગ્યા હતા,
બરાબર છે,
પણ આપણે કોઈની પાસેથી ફી માંગી જ નથી એવી દાવા સાથે વાત કરી. કેવી કરી કે નથી લીધા એટલે અમે કોઈ બી સમાજમાં કોઈના ઘરે પ્રોગ્રામ હોય એમ કહી દઈએ કે મનસુખભાઈએ પૈસા હાટો લાડ કરેલા કાંઈને સાના મોવાળા બીજા માણા મારફતે લીધેલા, એવો એક વ્યક્તિ ગોતી દે.
બરાબર છે. હા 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 હા
એને સમાજને કેવું જ પડે ભાઈ અમારે ત્યાં આવ્યા હતા પણ મનસુખભાઈ જે દીધું એ લઈને લઈ ગયા હતા.
હા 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 હા
એ પેટ્રોલ પાણીના ફી બી નહીં.
હા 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 હા,
આજે હું ફોર્ચ્યુનર લઈને જાઉં તો ફોર્ચ્યુનરમાં જે ગામમાં જાઉં ત્યાં મારા પાંચ છ હજારનું ડીઝલ જોઈ.
બરાબર છે.
તો એ કઈ ક્યાંક ક્યાંક હજાર અગિયારસો રૂપિયા સન્માન કરે. અમે હમણાં ઠેઠ કાજલી પ્રોગ્રામમાં ગયા હતા તો ત્યાં કણે એને પાંચસો રૂપિયા અંકિતને સન્માન કર્યું અને અમારે ડીઝલ કેટલાનું જોયું?
હમ
છ હજારનું.
હા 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 હા, બરાબર છે.
શું કર્યું? કેમ કે મહેમાન થઈને ગયા હતા. શું થયું હતું?
હા હા હા,
તો હવે અમે ત્યાં જઈને કહેવાય કે ભાઈ આ પાંચસો રૂપિયા સન્માનના ન હોય કે એને કવરમાં જોયું પાંચસો જ નીકળ્યા તો એ સન્માન જ થઈ ગયું, વાત પતી ગઈ. ભાઈ તમારે તમારી યથાશક્તિ પ્રમાણે જે કર્યું એ.
બરાબર બરાબર.
કેમ કે પૈસા જે માણસ પૈસાનો લાલચુ બની જાય એ આ સમાજની કોઈ સેવા ન કરીએ, કેમ કે એને તો ધ્યાન ઓમાં હોય.
હા, બરાબર છે, વાત
કાગ બાપુએ કીધું ને એવું છે કે બાપુ બગલો થઈને બેઠો નથી કાઠડે પણ મન જેના માછલીએ લલચાણા એના હાથા મોતીડા એને શું કરે?
સાચી. બરાબર છે, વાત સાચી છે તમારી.
બગલો થઈને બેઠો પણ માછલીમાં ધ્યાન હતું, એને મોતીડામાં ધ્યાન નહોતું.
નહીં, એમ સમાજના મિશનની વાતમાં ખાલી વાતો છે, બાકી ધ્યાન તો પૈસામાં ને એમાં જ છે.
હા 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 હા.
આ સાત બાપુની વાણી જેવું છે, બગલો થઈને બેઠો નથી કાઠડે, પણ મન જેના માછલીએ લલચાણા બાપા હાથા મોતીડા એનો શું કરે? એમ આમ વાતો બાબા સાહેબની કરે, પણ સવાર ચાર વાગે માંગે પૈસા હો.
હા, એ માંગે પૈસા, એ વાત સાચી છે. રોકડા માંગે.
બાબા સાહેબે પોતાના સંતાનને ગુમાવી નાખ્યા હતા, પણ હું પચાસ હજાર રૂપિયા મૂકીશ નહીં.
નહીં મૂકું હું પચાસમાં એક રૂપિયા ઓછો ન મૂકું એમ.
આ વાત છે. એટલે આવું છે, ઠીક છે ભાઈ, આ તો વેદના છે, વાત કરી છે, બાકી આપણે કોઈ અમારો વેરી નથી, જે કરતા હોય કરે, જેના માટે સારું છે.
પણ કાંઈ વાંધો નહીં, પણ આમાં તમે જેમ કીધું ને એવા ઘણા ફોન આવે છે, અને હું તો કહું છું સમાજના લોકોને આને ગમે ત્યાં પૂછવું જોઈએ, આ વિશન એ મિશન શું છે, તો હું આમે કહે છે પૂછવું જ જોઈએ આને. આ વિશન એ જ મિશન છે તો બીજા બધા શું કર્યું એ પૂછવું જોઈએ.
ના ના, પણ હવે સુરતમાં એને કે ભાઈ એન્ટ્રી કરો, મિશન એ જ મિશન.
હા, પણ અમે તો એના કાર્યક્રમમાં જતા નથી ને જવાના નથી, ક્યાંય જતા જ નથી. આનો કાર્યક્રમ એક વાર કર્યો હતો, ભૂલથી એક જગ્યાએ થઈ ગયો હતો, બાકી અમે નથી જતા આના કાર્યક્રમમાં. આના કડાકા બડાકા સાંભળીને એમ નક્કી થયું આમાં કોઈ કરુણા નથી.
એમ તો અમે નહીં ભાઈ, જો આ કાગદડી પ્રોગ્રામ હતો ને ત્યાં અમારા સરવૈયા હગા છે, ત્યાં કાગદડી મને કીધું હતું મનસુખભાઈ આવજો, પણ આના પ્રોગ્રામમાં હું નથી જવાનું કારણ હું જ ખબર છે કે આ અહમી માણસ એવો વટ બતાવો જાણી હું કાંઈક હોઉં એમ.
હા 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 હા
એટલે અમને અમે તો કોને કોની પાસે કે જ્યાં નાના માણસો હોય, જેને સમાજની કિંમત હોય ત્યાં જાય.
હા
આ તો ફોટા સેલ્ફી સિવાય એની પાસે જે સેલ્ફી પાડવા જાય ને એની પાસે ઊભો રહી.
હા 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 હા
મૂળ ફેમસ થવા માટેનો કાર્યક્રમ છે, બાકી અમારે તો સેલ્ફીની જરૂર નથી, ફોટાની જરૂર નથી.
બરાબર. તો તમે વાળ વધારે નાખો ને, પણ થોડાક તમે થોડાક વાળ વધારે નાખો તો તમારી પાસે સેલ્ફી પાડી.
આ એ તો ગાયરું દ્યો. નહીં નહીં, આપણે તો કોઈ હવે સમાજ છે એ વિચારને સમજવાની છે કે મનસુખ ગોવિંદ હું છે એ એના વિચારથી માણસ સમજવાના છે, સમજવાના છે.
નહીં, આ તો સેલ્ફી પડાવી હોય તમારે વાળ વધારવા પડે થોડાક, તો સેલ્ફી પાડે. તમારે એટલે સેલ્ફી નથી પાડતો.
અને આમાં અમારા મોવારા એટલે બધા વાંકા નથી થતા, એટલે એમ વાંધો છે.
એ તો અટાણે અટાણે આપણે હેર સલૂન વાળા કરી દે છે યાર, તમે થોડાક વધારો તો ખરા.
પણ હવે વધારે નહીં ભેગું થાય, મોવારા વધારે મિશન નો હાલે.
ઠીક ઠીક, કઈ નહીં, સારું ભાઈ, હાલો આવો તો મળો તમને હો.
એ ભલે ભલે.
સારું વાત.